Prakash ખેરનારે ફરી એક વખત સરા જાહેરમાં પોતાના બર્થડેની એવી રીતે ઉજવણી કરી કે જેમાં કાયદામાં વિક્ષેપ ઊભો કર્યો, કાયદાના લીરે લીરા ઉડાવ્યા. સુરતમાં ભાજપના વોર્ડ નંબર ચોવીસના કોર્પોરેટર પ્રકાશ ખેરનારે ફરી એક વખત સરા જાહેરમાં પોતાના બર્થડેની એવી રીતે ઉજવણી કરી કે જેમાં કાયદામાં વિક્ષેપ ઊભો કર્યો, કાયદાના લીરે લીરા ઉડાવ્યા. જે પ્રમાણેનો વિડીયો અત્યારે સામે આવી રહ્યો છે, તેમને પોતાના જન્મદિવસની ઉજવણી સરા જાહેર રસ્તા પર કરી અને એટલા મોટા જે ફાયર ક્રેકર્સ છે તે બધી બાજુ ચાલી રહ્યા છે, વચ્ચે તેઓ કેકનું કટિંગ કરી રહ્યા છે, તેમના હાથમાં પણ ફાયર ગન છે તે જોવા મળી રહી છે અને જે વાહન વ્યવહારને પણ ક્યાંક ને ક્યાંક એ વખતે અવરોધ થયો હશે એ પ્રકારનો વિડીયો જોઈને ચોક્કસ લાગી રહ્યું છે. ત્યારે સવાલ અહીંયા એ થાય છે કે સામાન્ય જનતાને કાયદાનું પાલન કરવામાં કોઈ જ વાંધો નથી હોતો, પરંતુ જ્યારે જનતા આવા દ્રશ્યો જોવે છે કે તમામ પ્રકારના કાયદા, તમામ પ્રકારના રિકન્સ્ટ્રક્શન, તમામ પ્રકારના બિફોર આફ્ટરના વિડીયો માત્ર સામાન્ય અને નિર્બળ જનતા માટે હોય છે, જ્યારે કોઈ પક્ષના નેતાઓ આ પ્રકારે કાયદાના લીરે લીરા ઉડાવતા હોય ત્યારે કોઈક ને કોઈક રીતે રાજકીય દબાણથી પણ પોલીસને જે કાર્યવાહી કરવી હોય છે તે તે નેતા ઉપર કરી શકતી નથી અને પરિણામે જનતામાં છે તેનો ખોટો મેસેજ જતો હોય છે કે આ પ્રકારે કાયદાના પાલનમાં બેવડું વલણ છે તે જોવા મળતું હોય છે. એટલે અત્યારે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ચોક્કસપણે જોવાનું રહેશે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના આ જે કોર્પોરેટર છે તેમને આ પ્રકારે કાયદાના લીધે લીધા ઉડાવ્યા છે તો એમની સામે કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવાનું રહેશે. આ સ્ટોરીને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.